હાલો મિત્રો, જય માતાજી, જય ગિરનારી, કેમ છો? તો આજ આપણે ચીકુડીના બગીચામાં આવ્યા છીએ ધંધુસર, કેમ કે પાછું આવરણ પાછું ચીકુનું ચાલુ થઈ ગયું છે અને આવતો વર્ષ આપણે હતું એ વર્ષનું ચીકુનું પૂરું થઈ ગયું હતું, તો હવે પાછું ચીકુનું વર્ષ આપણે પાછું નવે હરથી ચાલુ થયું છે. તો આજ આપણે ચીકુડીના બગીચામાં આવ્યા છીએ, તો બે ભાઈઓ સાથે આવ્યા છીએ, તો એમને આપણે પૂછ્યું કે એની માહિતી લઈ છીએ ચીકુને નામે, તો કહેવાય શું છે કે ચીકુ કેવા છે, બંધારણ શું છે, તો આપણે જોઈ કઈ રીતે છે, તો પાછું આવરણમાં કેવું છે તો હજુ આપણે જોઈ તો કેવું છે, તો ચાલો આપણે જોઈ અને માહિતી લઈ કે એ કેવું છે. તો એ સંશોધન હતું એ ચીકુના નામે, ફ્રૂટને નામે કરે છે, તો એ ભાઈને આપણે પૂછીએ કે શું છે ભાઈ, અમે આમાં જણાવો કે આ ચીકુને નામે કઈ રીતે આમાં હંધુય સંશોધન કરાય, દવા મરાય, શું છે. તો આપણે જરીક જોઈ તો અટાણે ચીકુનું બંધારણ થોડું થોડું થતું આવે છે, તો આપણે જોઈ. તો ચાલો. તો પ્રવીણભાઈ, આપણે વણ પાછું કેવું ચીકુ આવ્યું છે આપણે અહીંયા?
આપણે જો આ ટાઈપનું ફૂલડું છે.
હા.
આ ટાઈપનું છે.
હા.
પછી આ ટાઈપનું છે.
હા.
પછી એમાં આ ટાઈપનો માલ છે. જો, આ ટાઈપનો માલ છે.
હા.
પછી આમાં આ ટાઈપનો માલ છે.
હા, બરોબર. એટલે આ આપણે આ પાછું કેટલાક મહિનામાં ચાલુ થઈ જાય છે તમારે આ પાછું ચીકુ?
આ માલ બધો છે ને હજી 3 મહિના ચાલુ થાય.
3 મહિના લાગી જાય. એટલે પાછું આ સિઝનમાં ચાલુ થઈ જાય ને?
હા, આ રીતનો ફાલ છે.
હા, બરોબર છે.
આ જો, ને આ રીતનું કાદવ્યું છે.
હા, બરોબર છે. તો આ ચીકુને આપણે એટલે આ કેટલોક સમયમાં પાછું આ કાદવિયું ચીકુ આપણે તૂટે?
આ ચીકુ તૂટશે 1.5 મહિને.
1.5 મહિને, હા બરોબર છે. તો આપણે આ કાદવિયું કહેવામાં આવે છે ચીકુ.
આ કાદવ્યું તો અંદર લંબુડિયું આવે ઈ.
હા બરોબર છે.
આ લંબુડિયું છે અને આ ગોલ છે એ આ સીજની છે. જો જો આ છે, આ જો સીજની છે આ.
હા બરોબર છે.
પછી આ એનો ફાલ છે. હજી અટાણે સિઝન એની હાલી જ જાય છે.
હા બરોબર.
આમાં બંધારણ હજી થાય છે.
હા
આ એનો ફાલ છે. જો આ બધો ફાલ છે ને પારું પારું ઓલું છે, કાદવ્યું છે.
હા
જો આ બધું કાદવ્યું છે. જો પ્રતાપભાઈ, આ બધું કાદવ્યું.
હા બરોબર.
આ હજી બધું આ તો બધું હજી બંધારણ થતું આવે હજી. એટલે આને સીઝની માલમાં શું છે કે 3 મહિનાની વાર લાગે ને આ 1.5 મહિને તૂટશે.
હા. તો તમારે આ ચીકુનો વર્ષ તમે ધંધો કરો છો, કેટલા વર્ષોથી તમે ધંધો કરો છો, તો તમને આમાં પૂરી માહિતી તો તમને પૂરી છે આની.
હા, પૂરી માહિતી હો.
તો તમે કેટલા વર્ષોથી તમે આનો ધંધો કરો છો?
અમે આનો ધંધો કરીએ છીએ એ 15 વર્ષ થયા.
હા બરોબર છે. ચીકુનો જ ધંધો કરવાનો સ્પેશિયલ ફ્રૂટને નામે, બરોબર ને?
સ્પેશિયલ ચીકુનો, ફ્રૂટને નામે ચીકુનો.
હા હા. તો મિત્રો ઓવરફ્લો પાણી ઉપરથી ને ઉપરવાયથી વરસાદ પડ્યો તો તે આપણે આ પાણી આવ્યું છે બગીચામાં, પાણી આપણે અંદર આવી ગયું છે. અને તમે જુઓ અટાણે એટલું એટલું પાણી છે. અને આમાં જુઓ મહેનત કરી રહ્યા છે અમારા મોટા ભાઈ. અને આ પાણીનો આપણે આ કાઢ્યો છે, એમાંથી આપણે પાણી આપણે આમ આગળ જવા માટે એનો નિકાસ છે. તો એમાં ભૂંગળામાં ખાખા હલવાઈ ગયા છે પંતા, તો એ કારણે આપણે એમ કાઢ્યું ને પાણીનું નિકાસ ચાલુ કરી દીધો છે. પ્રવીણભાઈ નીકળી ગયું, રેડી થઈ ગયું કે
હવે રેડી જઈશ હો, પાણી અહીંથી જઈને આવવા દો.
એમ? તો આ પાણી આપણે કેટલા કેટલા પાણી આ ઉપર વચ્ચે આપણે વરસાદ આવ્યો બરોબર, પાણી બહુ જાદુ આવી ગયું
પાણી એટલે આમ ચીકુડિયું ભરાઈ ગયું જુઓ.
એમ. જો મિત્રો એટલું પાણી છે અટાણે ચીકુડીમાં, એટલે અટાણે આપણે કાંઈ ચીકુ તો ઉતારવા હોય નહીં. એટલે આ પાણી જો પાણી બહુ ભરાઈ ગયું છે. અને આ ચીકુડિયું તમે જોઈ લ્યો, એટલી ઊંચું છે. તો મિત્રો વિડીયોમાં બસ ખાલી એટલું જ હતું. તો આપણે હંધું આ ચીકુના નામે જોયું અને હંધું જોયું. તો વિડીયો એટલો તો જય માતાજી, જય ગિરનારી. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને નાની એવી કોમેન્ટ કરજો. તો ચાલો જય માતાજી, જય ગિરનારી. ફરી વિડીયોમાં નવી ટોપિક સાથે પાછા મળ્યા.